કઈ છે પ્રશ્ન?
અત્યારે નથી થતું હવે.
અચ્છા, એટલે સંકોચ નહીં પામતા, આપણે મિત્ર જ છીએ.
હા, એ એવું નથી.
હા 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 હા, એટલે માનો કે તમે ગમે એવું હાવ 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 નોનસેન્સ પ્રશ્ન પૂછશો ને એમાંથી કંઈક સમજ મળશે. એટલે એમ તમે નહીં માનતા કે કોઈ પ્રશ્નનો પ્રકાર સારો હોવો જોઈએ, એવું કઈ નથી.
ના ના, હા હા
એટલે કોઈ પણ પ્રશ્ન તમારા જીવનનો રિયલ હોય ને એ પરફેક્ટ જ હોય. પછી તમને સિલી ભલે લાગતો હોય પણ સિલી ન હોય એમ.
હા.
એને આમ પણ બહુ ઓછા પ્રશ્નો થાય.
એમ તો સારી વાત છે. આમ એક
અને બહુ ઓછા લોકોને મળવા આવવાનું, બહુ ઓછા લોકો.
એમ
હા, મિત્રતામાં અત્યારે હું એક જ.
અચ્છા અચ્છા, સારું કહેવાય.
ધ્યાનનો શું અર્થ, શું જીવનમાં ઉપયોગિતા ધ્યાનની?
હા
મને અત્યારે એવું લાગે હું કરું તો મને શાંતિ લાગે છે એટલે કરું છું. મને એવું નથી લાગતું કે હું ક્યાંય પહોંચું છું, એવું નથી લાગતું. પણ મન અશાંત હોય અથવા તો વિચારોનું બહુ હોય ત્યારે તો એનાથી શાંતિ લાગે છે. એ સિવાય એનો કઈ બીજો ઉપયોગ જીવનમાં?
હા હા, કઈ નહીં વાત. એટલે શાંતિના પ્રકારની અંદર તાત્કાલિક ટેમ્પરરી શાંતિ જોઈ છે કે હંમેશા માટેની શાંતિ જોઈ છે? એટલે આ ધ્યાન છે એ ટેમ્પરરી શાંતિ આપે. માનો કે અત્યારે તમને ધ્યાનમાં બેઠા શાંતિ, હમણાં એક જીવનનો એક પ્રશ્ન આવ્યો તો આપણી બધી શાંતિ ઉડી જશે. એટલે તમારે શાંતિ જોઈ છે, ઊંડી જોઈ છે કે શાંતિ સુપરફિશિયલ જોઈ છે, એ એક અંદર ક્વેશ્ચન કરવાનો. આમાં તમારે શું જોઈ છે એ બી છે. હવે માનો કે તમે એમ કહો છો ને ધ્યાનની જરૂર શું છે, એટલે ધ્યાનની જરૂરિયાત એમ, એટલે આપણે આપણી અંદર કેવી વસ્તુ છે કે આપણે આપણાથી પરિચિત નથી, આપણા નેચરથી. આપણે એટલે આત્માની વાત નથી કરતો અત્યારે, મારી પ્રકૃતિ થી હું વાકેફ નથી. વાકેફ નથી એટલે પ્રોબ્લેમ શું થાય છે, કોક મને એમ કહે છે તમે આવા છો તો હું રિએક્શન થાય છે, કારણ કે મેં મારું ઓબ્ઝર્વેશન બરાબર કરેલું નથી. એટલે મેં મારી એક ઇમેજ છે કે હું તો બધા પ્રત્યે પ્રેમાળ છું, કોમળ છું, હું આ ટાઈપનું છું. જ્યારે તમે ધ્યાન કરશો ને ત્યારે તમારી અંદર પડેલી હાવ કરતા હાવ એમ કહેવાય કે આપણે શું કહેવાય, હાવ આસુરી વૃત્તિઓ, એ બધી વસ્તુ તમારી અંદર પડેલી છે એ તમને ખ્યાલ આવશે. એટલે તમારી અંદર એવી ઇમેજ નહીં બને કે હું આમ છું. એટલે કોઈ આપણને અત્યારે કોઈ પણ બોલે છે એના માટે આપણને દુઃખ થાય છે, એનું કારણ મારી આગળ ઇમેજ છે કે હું તો આમ છું, આમ છું, આમ છું, કારણ કે મારી આગળ ધ્યાન નથી. ધ્યાન હોત તો મારી અંદર એ જે કોઈ વ્યક્તિ કહે છે એ બધી વસ્તુ મારી અંદર પડેલી જ છે. અને આ પડેલી વસ્તુથી વાકેફ થવું, આપણા નેચરથી વાકેફ થવું, આપણા પ્રશ્નોથી વાકેફ થવું અને પ્રશ્નનો અંત કરો. રાગનો, દ્વેષનો, લોભનો, ઘૃણાનો, ભયનો, બધા પ્રશ્નોના અંત કરવા માટે ધ્યાનની જરૂર પડશે. કારણ કે તમને ખબર નહીં પડે કે પ્રશ્ન ક્યાં છે તો તમે કેવી રીતે, માનો કે એક પંચર, એક સ્કૂટર છે ને એમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, તો પ્રશ્ન થઈ ગયો છે તો ઓલો જે રિપેર કરનાર છે એ પ્રશ્ન ક્યાં થયો છે એ ત્યાં ગોતવા જશે, બધી વસ્તુ જોશે કે શું થાય છે, ચાલુ થાય છે, ચાલુ નથી થતું, તો એ પ્રશ્નના મૂળ લગીન જાય છે. એમાં ધ્યાન છે એ પ્રશ્નના મૂળ લગીન જાય છે કે આ ધ્યાન એટલે આ માનો કે મને રાગ થાય છે, દ્વેષ થાય છે, ભય થાય છે, તો એનો મૂળ ક્યાં છે? મૂળને ગોતે છે અને એ મૂળને ગોતીને એને કાઢે છે, રિપેર કરે છે. એટલે આપણા જીવનની જે સમસ્યા હોય, રાગની, દ્વેષની, ભયની, ઘૃણાની, આગ્રહની, ભ્રમણાની, કેટલી ભ્રમણા હોય આપણે, બધી તૂટી જાય. આનો પ્રકાશ, આ જે ધ્યાન છે એ પ્રકાશ છે. ધ્યાન એટલે તમારી હાજરી છે, અને હાજરી છે એટલે જ્ઞાન છે, અને જ્ઞાનનો પ્રકાશ તમને જયારે થાય છે એટલે અજ્ઞાન, કયા કયા પ્રકારનું અજ્ઞાન છે એની તમને ખબર પડે છે. તમારે ક્યાં સુધારો વધારો કરવાનો છે એ તમને ખ્યાલ આવે. તમે તમારી જાતને રિપેર કરતા જાઓ છો. એટલે ધ્યાનની એ રીતે જરૂર છે. આપણને ખબર જ ન હોય કે મારે ક્યાં રિપેર કરવાનું છે તો કેવી રીતે થશે. એટલે ધ્યાન છે પર્ટિક્યુલર વસ્તુ બતાવે છે કે આ જગ્યાએ રિપેર કરો, આ જગ્યાએ, આ જગ્યાએ, આ જગ્યાએ, એમ એ રીતે. ધ્યાન એટલે હું કાંઈ પણ કરું છું ને, હું બોલું છું, ચાલું છું, મને આવેગ આવે છે, આવેશ આવે છે, બધાથી વાકેફ થાવ કે અત્યારે આની જરૂર છે, નથી જરૂર. અત્યારે તો હું જે કંઈ વ્યક્ત કરું છું ને એની હારે આઈડેન્ટિફાય હોઉં છું. અને ઓલું ધ્યાન છે એ તમે કઈ જગ્યાએ ભૂલ, એટલે એની અંદર પ્રકાશ છે એટલે એને દેખાઈ જાય છે કે આ જગ્યાએ ભૂલ છે, આ જગ્યાએ ભૂલ છે, આ જગ્યાએ ભૂલ છે.
એક રીતે તો ધ્યાન એટલે પ્રેઝન્સમાં હાજર હોવું એ જ વસ્તુ.
એટલે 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 તમે ધ્યાનમાં જયારે આવો છો ને ત્યારે તમારું જ્ઞાન ભાન વધી જાય છે. તમે તમારું ઓબ્ઝર્વેશન કરો. માનો કે તમે અત્યારે કોઈ વિચારમાં છો તો તમને કઈ ખબર નહીં પડે. હવે તમે જેવી તમારી પ્રેઝન્સ કરશો ને એટલે તમારી અંદર કયા પ્રકારના વિચાર હાલે છે એ તમને ખબર પડવા માંડે. બહાર બીજા લોકો માનો કે અમુક પ્રકારના ટોનથી બોલે છે, અમુક પ્રકારના, તો એ કયા ટોનથી બોલે છે, કેવી રીતે બોલે છે એ તમને ખ્યાલ આવે તમારી હાજરી હોય તો. એટલે તમારી હાજરીની અંદર જ્ઞાન અને ભાન બે વધી જાય છે, બે વધી જાય.
એ ત્રીજું નેત્ર ખુલી જાય છે એક ક્ષણ માટે, ભલે એક સેકન્ડ માટે. તમારી જેવી પ્રેઝન્સ થઈ ને એટલે ડાયરેક્ટ પરસેપ્શન થયું. ઓલું આપણે જ્યારે આપણી પ્રેઝન્સ નથી હોતી ને ત્યારે વિચાર આપણને જે કહે છે એ આપણે માનીએ છીએ. અને અત્યારે જ્યારે તમારી પ્રેઝન્સ થાય છે તો વિચાર લુચાઈ કરે છે, કપટ કરે છે, તો તમને ખ્યાલ આવે છે કે આ દંભ કરે છે, પાખંડ કરે છે, એ તમને ખ્યાલ આવી જાય. ઓલું વિચાર આપણને કહે ને આપણે કરી દઈ. અને અત્યારે વિચાર છે એ દ્રશ્ય થઈ ગયો. નકર વિચાર આપણો માસ્ટર હતો, એ જે કે એ જે કાન ફૂકે ને એ પ્રમાણે આપણે કરી કે આની હારે રિએક્શન કર, આની હારે પ્રેમ બતાવ, તો એ પ્રમાણે આપણે કરી. અને ઓલું તમને પોતાને દેખાય કે વિચાર અત્યારે શું કરવા માંગે છે, વિચાર કઈ લુચાઈ કરે છે, કેવું કપટ કરે છે, એ તમને એક્ઝેક્ટ ખબર પડે અત્યારે.
એ પછી શું કરવાનું? તમે એને જુઓ, ખબર પડે કે તમારી અંદર અત્યારે આસુરી તત્વ પ્રગટ થયું.
હા,
તમે એને જોતા હો કે અત્યારે મારી અંદર આ છે, પણ પછી ખાલી જોતા જો, પછી શું
એટલે જોવે છે કોણ એ બહુ મહત્વની વસ્તુ છે. વિચાર જોવે છે કે તમે જુઓ છો? જોવાની પ્રક્રિયા બે જણા કરે છે. એટલે સામાન્ય રીતે એક વિચારનો એક ભાગ છે ને એ વિચારને જોવે છે, જેને આપણે વિચારક નામ આપીએ છીએ. એટલે વિચારનો જ ભાગ છે અને એ જોવે છે. અને એક તમે પોતે ખુદ તમે જે છો એ જોવો છો. તો હવે જોનાર કોણ છે એ તમારે એમ રાખવાનું કે વિચારનો એક ભાગ જોવે છે કે તમે ડાયરેક્ટ રીતે જોવો છો.
એ આઈડેન્ટિફાઈ કઈ રીતે?
એટલે એ તમારે એટલે તમારી લેબોરેટરીમાં તમારે જ તપાસવું પડશે. એટલે બહુ ઈમાનદાર રહેવું પડશે આની અંદર. અને એટલે વિચાર શું અને દર્શન શું, બે વચ્ચેનો ભેદ કરવો પડશે. તમારી જયારે પ્રેઝન્સ થાય છે ત્યારે દર્શન શરૂ થાય છે, અને તમારી ગેરહાજરી હોય છે તો વિચાર ચાલુ થાય છે. હવે તમારે ગોતી કાઢવાનું છે કે વિચાર કોને કહેવાય અને દર્શન કોને કહેવાય, તમારે જ ગોતવાનું. એમાં ખાલી હું તમને ડિવિઝન કરી શકું, પણ એનો ડિવિઝન અંદરથી તમારે જ કરવાનું છે કે ખરેખર હાજરી એટલે શું. એટલે સાધકને આટલા બે જ વસ્તુ છે આમાં, સાધકને ત્રીજી કોઈ વસ્તુ જ નથી. વિચાર છે ને એક દર્શન છે. તમારી પ્રેઝન્સ એટલે દર્શન, ડાયરેક્ટ પરસેપ્શન. ડાયરેક્ટ રીતે તમે જોવો છો, વિચારને જોવો છો, ઇમેજને જોવો છો, ઈગોને જોવો છો, તમને બધું દેખાય છે ઈગો કેવી રીતે કામ કરે છે તમારી જયારે પ્રેઝન્સ હોય છે ત્યાં ડાયરેક્ટ રીતે. આપણું થર્ડ આઈ એટલે પ્રેઝન્ટ મોમેન્ટ છે, આપણી થર્ડ આઈ ખોલે છે, ડાયરેક્ટ રીતે જોઈ શકે એમ એ રીતે.
એટલે આ બે ભેદ હારા હારા સાધકો ગોતી નથી શકતા કે આમાં શું કરવું.
ભાઈ, આ આમ ભેદ સમજાઈ જાય, હાજરી અને વિચાર વચ્ચે આનું બહુ મૂલ્ય,
અદ્ભુત, ના ના, અદ્ભુત અદ્ભુત. એટલે તમારા બધા પ્રશ્નોનું હવે તો નિરાકરણની દિશા જ ચાલુ થઈ ગઈ. તમારા પ્રશ્નોનો નિકાલ થવાની પ્રોસેસ જ ચાલુ થઈ ગઈ.
તો આપણે સતત જવાની ગણતરી થાય
ના એટલે હાવ સિમ્પલ વાત છે, અઘરી વાત નથી. માનો કે ભૂખ છે, એ શું છે? ઇન્સ્ટિંક્ટ છે, અંદરની એક ઇન્સ્ટિંક્ટ છે. હવે ભૂખની ઇન્સ્ટિંક્ટ છે, એને કંઈક બતાવ્યું બોડીમાં. હવે ઇન્સ્ટિંક્ટને વાંચે છે કોણ કે ભૂખ છે? એ એટેન્શન છે, ભાન છે. એટલે એને જ્યાં ઇન્સ્ટિંક્ટ, અંદરની ઇન્સ્ટિંક્ટ એમ કીધું કે આ ભૂખ છે, ભૂખ લાગી છે, તો એટેન્શને એ ભૂખને વાંચી સમજી, એટલે કે આપણે હાલો જમી, તો જમવાનો નિર્ણય કરે છે તમારી પ્રેઝન્સ. હવે આપણું ધ્યાન સતત રીતે જે પ્રકાશિત થાય છે ને તરફ થાય છે, જે પ્રકાશ કરે છે એના પર નથી. માનો કે ભૂખની ખબર પડે છે, ભૂખનો પ્રકાશ કોણે કર્યો? મને ઊંઘ આવે છે તો ઊંઘ છે એ ઓબ્જેક્ટ છે, દ્રશ્ય છે. એ ઊંઘની મને ખબર પડે છે, ઊંઘનો પ્રકાશ કોણે કર્યો કે અત્યારે મને ઊંઘ આવે છે, મારે સુઈ જવું છે. આ બે વચ્ચેનો ભેદ કર્યા રાખવાનો. આ છે દર્શન છે. આ દર્શન કરે છે એ તમારી પ્રેઝન્સ છે, અને બાકી ઓલું તો અંધારું છે, વિચાર ઈ અંધારું છે, સંપૂર્ણ અંધારું છે.
ભાઈ. એટલે ભાન તો સતત હાજર જ છે.
પ્રતિક્ષણ એટલે ભગવાન તો સતત છે, ખાલી ભગવાન તરફ જોનાર કોઈ નથી. દરેક પલે દરેક ક્ષણે જે જે કંઈ પણ ઇન્સ્ટિંક્ટ આપણને થાય છે, સુખ દુઃખ, ખુશી ના ખુશી, ગમે તે થાય છે, એને પ્રકાશ કરનારું ન હોય. એટલે અહીંયા પ્રોબ્લેમ શું છે? પ્રકાશ કરે છે અને પોતાના સ્વને જાણતો નથી ને, એટલે જે પ્રકાશિત થાય છે એની વસ્તુ બની જાય છે. હું ભૂખ બની જાઉં છું, હું તરસ બની જાઉં છું, હું સુખ બની જાઉં છું, હું દુઃખ બની જાઉં છું, એમ.
ભાઈ, મને લાગે છે ઓલું ઘણા કહેતા હોય છે ભગવાન હાજરા હજુર છે, એ આ જ વસ્તુ હશે ને.
હા હા, સતત સતત. તમે સ્વાદ કેવી રીતે લ્યો છો? માનો કે જીભની અંદર સ્વાદ આવે છે, એ ભાન વગર ના આવે. માનો કે જીભ છે એ તીખો તુરો સાત પ્રકારના જે સ્વાદ છે ને, એ સાત પ્રકારના સ્વાદ જીભમાં છે, પણ એને જાણે કોણ?
આત્મા ડાયરેક્ટ રીતે કઈ ન જાણી શકે. આ એક વસ્તુ યાદ રાખો, આપણી અંદરનું ભાનનું તત્વ ડાયરેક્ટ રીતે આ જયારે આ જે આપણે માનો કે આને જીભે સેન્સેશન કર્યું તો એ સેન્સેશન મગજના સેલમાં જાય અને મગજના સેલમાં ગયા પછી એને પ્રકાશનારું તત્વ જોઈ, એ પ્રકાશનારું તત્વ ન હોય તો તમને કયો સ્વાદ છે એ ખબર જ ના પડે. એટલે અમુક હદ લગીન આ જે પ્રકૃતિનું તત્વ છે એ કામ કરે છે અને અમુક હદ પછી જોવાનું તત્વ છે એ કામ કરે છે. અને બેયનું કોમ્બિનેશન એટલે બેયનું એટલું બધું આમ એકાકારપણું થઈ ગયું છે ને કે બેયને જુદા પાડી શકતા નથી આપણે.
ખાલી વિચાર જોતો હોય તો એનું કઈ મૂલ્ય કે નહીં?
હા, મૂલ્ય ને વિચાર છે એટલે વિચાર દુશ્મન નથી. એક વસ્તુ યાદ રાખો, વિચાર તમને તમારા ઇન્ટરેસ્ટોની વાત કરશે. એટલે વિચારને તમને કંઈક કેવું છે, વિચાર છે એને તમે કંઈક, દાખલા તરીકે તમે સમજો, કોઈ રે ઝઘડો થઈ ગયો છે આપણે, તો ઝઘડો થઈ ગયો છે એટલે એ ઝઘડામાં આપણે જે કરી શક્યા એ કર્યું. પછી જયારે શાંત બેસો થોડી થોડી વારે થોડું આવશે કે એને આમ કહી દીધું હોત, એને આમ કહી દીધું હોત, એને આમ કહી દીધું, એને આમ કહી. એટલે વિચાર આપણને એમ કે છે કે તમે આ પ્રોસેસ અધૂરી કરી છે, તમે આને પૂરી કરી લ્યો. પૂરી એટલે તમે જોઈ લ્યો, આને સમજી લ્યો. તો વિચાર કોઈ જેવી રીતે આ બોડીની અંદર કેમ દુખાવો થયો, હાથમાં દુખાવો થયો, છાતીમાં દુખાવો થયો, કાનમાં દુખાવો થયો, તો દુખાવો થયો ઈ શું બતાવે છે કે તમે એને ડોક્ટર આગળ વયા જાઓ, તમે એની દવા લઈ લ્યો. એવી રીતે સાયકોલોજીકલ સ્તર ઉપર વિચાર છે, એની અંદર રાગ આવે છે, દ્વેષ આવે છે, ભય આવે છે, તો એ કે મને રિપેર કરો તમે. તો એ રિપેર કરવાનું કે છે અને આપણને રિપેર કરતા આવડતું નથી. એ વિચાર તો વિચારને જો સાંભળવાની કળા આપણને આવડી જાય ને, વિચાર કોઈ આપણું દુશ્મન જ નથી. વિચાર તો આખી સ્ટોરી આપણને કહે છે, રાગની, દ્વેષની, ભયની, ઘૃણાની બધી સ્ટોરીઓ ફૂલ સ્ટોરી કહેવા માંગે છે. પણ એ ફૂલ સ્ટોરીને હજી તો બિચારો વિચાર પોતાની કહાની કહેવા જાય છે હિંસાની, ત્યાં હિંસાની કહાની કહેવા જાય છે ત્યાં એ ખરાબ છે, એ નો જોઈ, ફલાણું છે, ઢીકણું. ખરેખર આની આખી કહાની તમે સાંભળી લેશો ને હંમેશને માટે વહી જશે. આખે આખો કોઈ પણ ઓબ્જેક્શન વગર જયારે એને આપણે એને પ્રગટ થવા દઈએ છે ને, ત્યારે જેમ કૃષ્ણમૂર્તિ એને દ્રષ્ટાંત આપે છે કે એમ એક કડી હોય એ ધીરે ધીરે ફૂલ બનતી જાય, ધીરે ધીરે ફૂલ ખીલી ગયું, સંપૂર્ણ ખીલી ગયું, ધીરે ધીરે પીળું પડી ગયું અને ધીરે ધીરે પીળું પડ્યા પછી ઝાડમાંથી નીચે પડી ગયું. એ ટાઈપની આ વસ્તુ છે જોવાની. તમે એક કડી રૂપે વિચાર પ્રગટ થાય છે, હિંસાનો હોય, રાગનો હોય, દ્વેષનો હોય, એની કડી રૂપે હવે એને તમે પ્રગટ થવા દો, પ્રગટ થવા દો, પ્રગટ થવા દો, પ્રગટ થવા દો. તમે આમ સાંભળો ખાલી એનો, એ જે કહેવા માંગે છે એને સાંભળો, તો હંમેશને માટે આપણે એનાથી નિવૃત્ત થઈ જશે. એટલે વિચાર આપણો મિત્ર છે, વિચાર આપણો દુશ્મન નથી. વિચારને આપણને કંઈક કેવું છે, આપણે એને સાંભળવા માંગતા નથી. તું ખરાબ છો, તું આમ છો, તું તેમ છો, એમ આપણે કહીશ. એટલે બિચારો વિચાર કે ભાઈ તમે મારી સ્ટોરી સાંભળશો તો તમે મુક્ત થઈ જશો, તમે મારી સ્ટોરી સાંભળો. એટલે વિચારને તો સાંભળવા જોઈએ.
ગિલ્ટી ફીલ થાય એટલે આપણે એ વિચારને દાબીને બીજો વિચાર ક્રિએટ કરીએ, એટલે એ સીધો આપણો એમાં કામે લાગી કે ના ના, હવે આપણે બીજો વિચાર ઉત્પન્ન કરીએ,
હા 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 હા, એ બરાબર, હા, કામે લાગી જાય. હા, એટલે
આવતો હોય એને મૂકી દે.
જે છે એને તમે સમજતા નથી. માનો કે અત્યારે જે પ્રગટ થયો એને સમજવાની એક બાજુ રહ્યું, એને દબાવવાનું કામ ચાલુ. અને દબાવવાનું શું કામ એને ચાલુ કર્યું મને ખબર નથી. મને બહારથી ડેટા આવ્યા છે કે આ ખરાબ કહેવાય, આ સારું કહેવાય, એ રીતે આપણે ચાલુ.
ખરાબ વિચારને આપણે પ્રગટ થવા દઈએ તો એ ક્રિયામાં ન પરિવર્તિત.
એટલે વિચાર કોઈ દી ખરાબ હોતો જ નથી. સાચું, વિચાર કોઈ દી ખરાબ કેવી રીતે હોય?
ક્રોધનો વિચાર આવતો હોય.
ના ના ના, એટલે વિચાર પોતે ખરાબ નથી. તમે બરાબર સમજો, આજ understanding લઈ લો. વિચાર તો બ્રેઇનની અંદર રેકોર્ડ થયેલી વસ્તુ છે, એ તો હાવ મરેલી જડ વસ્તુ છે, જડ વસ્તુ છે, જીવંતતા જ નથી એની અંદર. ઈ જે વિચાર બહાર પડે છે ને એને તમે કલર ચડાવો છો કે આને ખરાબ કહેવાય, આને સારો કહેવાય. વિચાર પોતે કાંઈ નથી. વિચાર પોતે, માનો કે આ પથ્થર છે એ શું છે? કાંઈ નથી. એમ ઈ વસ્તુ કઈ છે જ નહીં. આપણે એને કલર ચડાવી છે, એને ખરાબ કહેવાય, એને સારો કહેવાય. એ આપણે આપેલા બહારના સમાજના લોકોએ, ધર્મના લોકોએ, આધ્યાત્મના લોકોએ આપેલા મૂલ્યાંકનો છે ખોટા. તો એ મૂલ્યાંકનોને આપણે કાઢવા પડશે. મૂલ્યાંકનોને કાઢ નાખો એટલે એ હાવ નિસ્તેજ, નિર્બળ, બળ વગરનું, કાંઈ નહીં, એ ટાઈપનું છે વિચાર. વિચાર તો હાવ જડ વસ્તુ છે. વિચાર આપણને હેરાન જ ન કરી શકે. વિચાર ને આપણે માઇક્રોસ્કોપ કાચથી જોઈ છે, આપણા મનના માઇક્રોસ્કોપ થી, અને મોટું બનાવી દઈ છે. એ જે છે એવું રાખતા નથી એમ.
આપણી પોતાની સાત્વિકતા જાળવવી હોય તો હોટલમાં જવાનું બંધ કરી દેવું જોઈએ. આવો મને આવો ભાવ છે.
એટલે સાત્વિકતા શું છે?
આપણે સાત્વિકતા જાળવી રાખવા માટે
ના, એટલે સાત્વિકતા માનો કે આ ખોરાક ઉપર તો આપણે ધ્યાન રાખશું. હમણાં આપણા ઘરની અંદર કોક આપણી આપણા આગ્રહ મુજબ નહીં કરે તો આપણી અંદર ગુસ્સો આવશે, તો ઈ આપણને પોસાશે અને આ જે એ નથી પોસાતું.
ના, એ નહીં પોસાય. એ પછી હમણાં ખબર પડી.
હે,
પહેલા તો પોસાતું, હા, હું ગુસ્સો કરી નાખી દે, થાળી નાખી દે મને પોતે.
હા હા હા,
પણ હવે તો એમ થાય કે આખું જે હોય ખાઈ લો, પછી કેવો કરી કેવું હોય તો ભાઈ આવું હતું.
ના, એટલે સાત્વિકતાનો આમ અર્થ કેવો છે? સાત્વિકતા એટલે તમે કઈ અનાજ ખાવ છો ને એ તમને પચાવવામાં ભારે પડે, એની અંદર તામસનું તત્વ હોય તો ઊંઘ આવે, વધારે પડતું ખાવ, એટલે આ એનું મુખ્ય ફીચર આ છે. હવે તમે હોટલમાં જમો તોય ભલે, એટલે હોટલની અંદર એટલે અમુકનો ત્યાં કસોટી વધારે છે કે આપણે ઘરે સાત્વિક તો ખાતા હોય, પણ આજે હાલો સાત્વિક નથી એવું ખાવા દ્વારા મારી અંદર કોઈ પ્રકારના વિચારો આવે છે એને જોવાની ક્ષમતા જો મારી અગર વધારે હોય તો મને કઈ પ્રોબ્લેમ નથી થવાનો. તો ઈ ટાઈપે આપણે કરવાનું છે કેવું, બહારના ઓબ્જેક્ટને દૂર નથી કરવાનો, અંદર જે ઓબ્જેક્શન કરે છે એને હરખો કરી દેવાનો છે.
એટલે આમ ભાઈ એક રીતે ઈ થયું ને કે ભાઈ એસોસિએશન એ થયું અને એ થયું કે કોઈ પણ વિચાર આવે છે એની અંદર અંદર અંદર
હા હા, આપણે આગળ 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 તાદાત્મ્ય કરીને જાય છે,
વિચાર આવ્યો ત્યાં એને સ્ટોપ કરી હું મારા શ્વાસ જોવા માંડ્યો તો હું પ્રેઝન્ટમાં આવી ગયો, તો હું પ્રેઝન્ટ.
સ્ટોપ કરી શ્વાસમાં આવી જાવ અથવા તો જે આજુબાજુનું વાતાવરણ છે એને ખાલી ઓબ્જેક્શન વગર જેવું છે એવું જોવાની ટ્રાય કરવી જોઈએ. અથવા તો તમે એમ નથી કરી શકતા તો તમે જેમ કહો છો એમ કરી શકો. એમાં હું ડિસિપ્લિન શું કહેવાય, અંદરનું ડિસિપ્લિન શું છે? નકામો વિચાર આવે છે ને, માનો કે કોઈક વસ્તુ જોઉં છું અને મને એના એસોસિએશન એ ડિસિપ્લિન નથી. અત્યારે એટલે મને વિચાર છે એ એસોસિએશન કરાવીને ક્યાંનું ક્યાં લઈ જાય છે એ અંદરનું ડિસિપ્લિન નથી. હવે અંદરનું ડિસિપ્લિન એ છે કે અત્યારે જે છે એ આ છે, અને આ જે અત્યારે જે છે હકીકત છે એમાં જ રહેવાનું છે, હકીકતની બહાર જવાની કઈ જરૂર નથી. એટલે એસોસિએશન, કલ્પનાઓ, ડે ડ્રીમિંગો અથવા નેગેટિવિટી, કંઈક એવું જોયું ને આપણને અંદર નેગેટિવિટી કે આવી રીતે ખવાય, આવી રીતે ખવાય, મારો દ્રષ્ટિકોણ છે, તો મારે મારો દ્રષ્ટિકોણ સુધારવાનો છે, બીજા લોકોને કઈ નથી. હા.
અને આપણે તો આપણી નજીકના જે 3 4 5 લોકો જે આપણી આજુબાજુ રહીએ છે, 5-7 જણા, એની હારે જ હરખું માનવતા ભરેલું વર્તન કરવાનું છે, બીજા કોની હારે કરવાનું? બીજા લોકો અગર તો આપણે હારા જ રહેવાના છે. જે નજીકના 4-5 જો લોકો છે એની હારે જ સારા રહેવાનું છે.
એ કહી શકે કે તમે આ ખોટું કરો છો, સારું કરો છો, ખોટું કરો છો, એ કહી શકે.
હા હા હે હા હા હા, એટલે આપણે આપણી મિસ્ટેક અને આપણે ઘરના લોકો આગળ બેશરમ હોય, બીજા લોકો આગળ ઇમેજ હોય, અને આપણે ઘરના લોકોને તો ખબર છે કે હું ખરાબ છું તો ખરાબ છું, એટલે ત્યાં આપણે બેશરમી હોય, વા ઇમેજ એવી મોટી કરી કે આપણે બધું સારો વ્યવહાર વર્તન કરી.
આપણે આજુબાજુના હોય.
એના કરતા જે નજીકના 3-4 લોકો ભલે એનો વિરોધી નેચર છે, આપણને અનુકૂળ ના આવ્યો નેચર છે, પણ ત્યાંથી જ આપણી જાગૃતિ થવાની. એટલે આપણા નજીકના લોકો છે એની સાથે જ સારો માનવતા ત્યાંથી સ્ટાર્ટિંગ થશે. ઘરના લોકો જયારે પ્રમાણપત્ર આપશે ને ત્યારે સાચા આપણે. ઘરના લોકોને ઓરિજિનાલિટીની ખબર છે એમ.
એ આવો એ બહુ કાઠું છે, બહુ કાઠું.
હા હા હા,
હા, અત્યારે થોડો ઘણો ફેરફાર આવ્યો છે ઘણા સમય પછી, પણ છતાં આ બધા પહેલા હતો હવે એવું જ કે બધા પણ બહાર બધા કે સુરેશભાઈ જેવો માણસ તો.
બરાબર બરાબર.
સામેવાળાની નેગેટિવિટી આપણને બહુ જલ્દી નજરમાં આવી જાય, અને આપણી પોતાની હોય ને એ
હા, અચ્છા, હા, સાચી વાત. હા, ના નથી નથી ના, એટલે હલો આમ જનતા છે ને એ તો એટલા બધા બિલો આપણે જાગૃતિમાં એટલા બધા બિલો હોય છે ને તો વાત ન પૂછો.
નજરમાં નથી આવતી.
સામાન્ય આમ જનતા જે આમ, એટલે આમ જનતાની અંદર આપણે બધા છીએ, આપણે એ આમ જનતા જે રીતે વ્યવહાર વર્તન કરે એના દ્વારા કોન્ફ્લિક્ટ સિવાય કઈ થાય જ નહીં. એટલે જે બોલવાનું નથી, જે વ્યવહાર કરવાનો નથી, જે ફોર્માલિટીઓ કરવાની નથી, એ ફોર્માલિટીઓ કર્યા રાખે. જે આ ઘરના જે મેમ્બરો શું કરે, હમણાં જ કોક હમણાં આવ્યા હતા એક બે કોઈ લોકો, તો એ ફોર્માલિટીઓ એટલી બધી કરે, એટલી બધી કરે કે એટલે એમાં ફોર્માલિટીની કઈ જરૂર જ ન હોય. અને મેં કીધું તમે આટલી બધી વેસ્ટ કરો છો, આના માટે તમે એનર્જી વેસ્ટ કરો છો, સારા માટે એનર્જી જ બચશે નહીં.
એટલે અંદરો અંદર ઘરના.
ના, એટલે દાખલા તરીકે માનો કે હું જમું છું તો તમે બરાબર જમો, પછી આપણે એને ખાવું હોય તો આપણે એને આપી તો કે નથી જોતું, થોડી વાર પછી લેવાના જ છે. પણ એમ કે એટલી ફોર્માલિટી, એટલી ફોલ્સ વસ્તુ કે આપણને એમ લાગે કે આ શું, અને પછી એનો બબડાટ એટલો, એટલે આપણને એમ લાગે કે એટલે એમ કે આ એનર્જીનો કેટલો વેસ્ટ છે. માનો કે તમને જરૂરિયાત છે એટલું તમને પીરસી દીધું, તો હવે જરૂરિયાત છે એટલું આપી દીધું, પણ એટલું બધું કરે, એટલું બધું, એટલે નોર્મલ જાગૃતિ માણસની અંદર નથી. એટલે દાખલા તરીકે અત્યારે હું શું કરી રહ્યો છું, શું બોલી રહ્યો છું, બોલવાની જરૂર છે કે નહીં, કાંઈ નહીં. એટલે નેગેટિવિટી તો, એટલે આપણે આપણી નેગેટિવિટીને એટલા માટે નથી કે આપણે એટલા બધા લો કેટેગરીમાં છીએ ને કે આપણે આપણને તો જોઈ જ નથી શકતા કે આપણે શું કરી છે. એટલે આપણને બધો દોષ બીજાનો લાગે કે આ વ્યક્તિ આમ છે.
પણ એ આપણી અંદર અંદર એટલે જ આપણને.
અને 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 એ સિવાય તમે તમારા સવારથી સાંજ લગીનની પ્રવૃત્તિ તમે જુઓ ને, તો તમે શું કામ એને આ પ્રવૃત્તિ કરો છો એ તમને ખબર જ નથી. તમે જીવનની જે જે પ્રવૃત્તિઓ કરો છો એ શું કામ એને કરો છો એમ કોઈક દી પ્રશ્ન કરો કે આમ શું કામ એને કરું છું, આમ શું કામ એને કરું છું, ઘરના માટે રાંધું છું શું કામ એને, કોઈ પણ વસ્તુ તમે માનો કે ક્યાંક ક્યાંક ઓલી શિબિરમાં જાઓ છો તો શું કામ એને જાઓ છો, તમને ખબર જ નથી. તમને કોઈને ખબર જ નથી કે હું કામ એને કરી. બસ એક વેગ છે, આવેગ છે, ક્યાંકથી હિપ્નોટાઇઝ થયેલો આવેગ છે કે જે હિપ્નોટાઇઝ થઈને આપણે કરી રહ્યા છે. હવે આટલી બેહોશી હોય તો આપણે આપણું ક્યાંથી ગોતી કાઢશું કે આપણું ફોલ્ટ ક્યાં છે. એટલે ઉર્જાની બચત જો આપણે કરી શકીએ ને, ઉર્જાની જો બચત કરી શકીએ તો પછી કામ થશે કે હાયરમાં કંઈક જવા માટે. પણ આપણી ઉર્જા જ ખોટે ખોટી કલ્પનાઓમાં, વિચારમાં, વાતોચીતોમાં, એટલી બધી વાતોચીતો, એટલી બધી વાતોચીતો કરતા હોય કે એની અંદર ઉર્જા કાંઈ કારણ વગર છે. અંદરનો બબડાટ ચાલુ હોય એમાં કેટલી ઉર્જા વહી જાય. અંદરનું એસોસિએશન, એક નાની ઘટના ગઈ હતી એની હારે એસોસિએશન કરીને કેટલું બધું વિચાર કરે માણસ, અને એના દ્વારા કેટલી ઉર્જાને વેસ્ટ કરે.
એની માટે ખૂબ મહેનત કરવી પડે,
ખૂબ.
ખૂબ મહેનત કરવી પડે તો જ આ બધું આવે, નહીં ન આવે.
આપણા યંત્રની રચનાનો ભાગ એવો છે કે હું બરાબર છું બધાયને, આપણી આખી માનવ જાતને જયારે મને કંઈક મારી ભૂલ બતાવવામાં આવે ને એટલે હું એને જસ્ટિફાઈ કરું, એ આખા માનવ જાતમાં છે. એટલે આ જે જસ્ટિફિકેશન છે ને, જસ્ટિફિકેશન છે એ આપણને લર્નિંગ કરવા ના દે. હું છું એ બરાબર છું, છે બધો વાંક બીજા લોકોનો. આપણી અંદર આખી માનવ જાત જેટલી છે ને બધાને એમ લાગે છે કે હું તો બરાબર છું, સામેવાળા બરાબર નથી. દુનિયાનો સંઘર્ષનો અંત આવવાનો જ નથી, કારણ કે બીજા લોકો, બધા લોકો એમ માને છે કે બીજા જવાબદાર છે, એટલે વ્યક્તિ કોણ પરિવર્તન પામશે? કોઈ નહીં. જ્યારે મને એમ લાગે કે હું બરાબર નથી ત્યારે પરિવર્તન વ્યક્તિ વ્યક્તિ દ્વારા સમાજનું પરિવર્તન થાય. પણ મને તો એમ જ લાગે છે, મને એટલે આખા માનવ જાતને, કે જવાબદારી છે આજુબાજુના લોકો જ ખરાબ છે, હું તો બરાબર જ છું. એટલે આપણું ચેન્જીસ નથી થતું એનું કારણ હું એ યંત્રની રચનાનો એક ભાગ છે જે જસ્ટિફાઈ કરે છે કે હું બરાબર છું. લર્નિંગ સંપૂર્ણ બંધ. જ્યારે જસ્ટિફિકેશન હોય તો લર્નિંગ બંધ, અને બફર હોય તો વૈરાગ્ય ના આવે. બફરો જીવનનો આઘાત ન લાગવા દે. જે આઘાતો રિયાલિટી છે એ આઘાતોને ન આવવા દે એટલે વૈરાગ ના આવે. બફરનું કામ એવું છે. એટલે યંત્રને, આપણા શરીરનું જે યંત્ર બનાવેલું છે, શરીર મન બુદ્ધિનું યંત્ર, એની અંદર જાગૃતિ ન થાય એની તમામ વ્યવસ્થા કરેલી છે. જૂઠાણું કરી, કપટ કરી, દંભ કરી, ફોર્માલિટીઓ કરી, એ બધું આખી રચનાનો ભાગ આ છે. હવે આની વિરુદ્ધ આપણે જવું છે.
ટૂંકમાં સ્વાત્મ સ્વરૂપમાં જવું જોઈએ અને જવા માટે તમારા જેવું આલંબન જોઈએ તો જ મેળ પડે.
આલંબન તો મળી જાય છે, પણ આલંબનને પછી ફોલો કરવા વાળા કોઈ નથી. અમે તો આટલા ઘણા વર્ષથી આ કરી છે, કોઈ આલંબન તો બધાને મળે છે, નકશો મળે છે, બધું મળે છે, કોઈ હાલતું નથી એમ.
ઉકેલ આવે એવું. મારે એવું માનવું છે કે એમાંથી એકાદ બે નીકળે, બહુ વધારે ના નીકળે.
હા હા, એકાદ નીકળે તો સારું કહેવાય ને, તો તમે ધન્ય થઈ જાય, એક જણો નીકળે તો. કારણ કે આવે 20-30 વર્ષ રહીએ પછી વયા જાય, પાછા 20-30 વર્ષ બીજા લોકો રહીએ વયા જાય, એટલે એમાં તો કઈ થતું નથી.